એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા All India Inter Zonal Table Tennis ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તેના પ્રાદેશિક Sports Control Board Western Region અને Airport Sports Control Board Vadodara દ્વારા All India Inter Zonal Table Tennis ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલા ટુર્નામેન્ટ ટીટીએબી એમએસયુ ટેબલ ટેનિસ સેન્ટર, યુનિયન પેવેલિયન ખાતે તારીખ સત્યાવીસથી ત્રીસ નવેમ્બર સુધી રમાશે. ટુર્નામેન્ટમાં છ પ્રાદેશિક ઝોનલ ટીમો છે, જેમાં પાંચ પાંચ પુરુષ અને મહિલા ખેલાડીઓ ભાગ લેશે. સમગ્ર દેશમાં ટીમ મેનેજર સહિત એએઆઈના લગભગ છાસઠ પુરુષ અને મહિલા ખેલાડીઓ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. ટુર્નામેન્ટમાં પુરુષો અને મહિલાઓની એટલે કે ટીમ ચેમ્પિયનશિપ, સિંગલ અને ડબલ્સ માટે ત્રણ ઇવેન્ટનો સમાવેશ થાય છે. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા ટુર્નામેન્ટનું આયોજન કરશે. આજે મહાનુભાવોની હાજરીમાં ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવ્યો હતો. જેટી રાધાકૃષ્ણ, પ્રાદેશિક કાર્યકારી નિયામક, પશ્ચિમ ક્ષેત્ર, જી અનુરાધા, પ્રમુખ, કલ્યાણમયી ડબલ્યુઆર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. જયાબેન ઠક્કર, પ્રમુખ, ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા અને ભૂતપૂર્વ સભ્ય લોકસભા અતિથિ તરીકે અને કૃષ્ણ પ્રકાશ, ડેપ્યુટી કમાન્ડન્ટ સીઆઈએસએફ, કલ્પેશ ઠક્કર, સેક્રેટરી ટીટીએબી મહેમાન તરીકે જોડાયા હતા.
ये टीटी का टूर्नामेंट हम ऑर्गेनाइज करते हैं। सभी लोग वहाँ से इतना दूर आके ये बड़ौदा सिटी में ऑर्गेनाइज यहाँ पे इवेंट में पार्टिसिपेट करने के लिए आया हुआ है।
सर, कितनी टीम ने इसमें भाग लिया और ये टूर्नामेंट कौन से डेट से कब तक चलेगी और कहाँ पे इसका आयोजन होना है?
हमारा टूर्नामेंट आज से सैटरडे तक है, शनिवार तक ये टूर्नामेंट चलेगी और यहाँ पे एट टीम्स है हमारा, फाइव जोन्स है हमारा, एक सी ए टी सी टीम है, मतलब टोटल एट टीम्स है हमारा। ये सब आके यहाँ पे पार्टिसिपेट करते हैं।
તો અમને આ અ, ખૂબ સારો એક અવસર મળ્યો છે કે એરપોર્ટ ઓથોરિટીને એક સારું વેન્યુ મળ્યું છે. એમણે ચયન કર્યું, એમાં આપણું નામ આવ્યું અને એટલે વડોદરાનું જ નામ રોશન થયું છે. અને અહીંયા આવેલ બધા ખેલાડીઓ સુખરૂપ ખેલે, રમે, એ લોકોનું રહેવાનું અહીંયા સરસ રીતે થાય, રમવાનું ખૂબ સરસ રીતે થાય અને સ્ટેચ્યુ ઓફ યુનિટી નું વિઝિટ પણ કરવાના છે. તો બહુ જ સારો અવસર વડોદરાના આંગણે આજથી શરૂ થાય છે અને ખૂબ સારો સ્ટે એમનો રહે અને ખૂબ સારી રીતે રમે એવી વડોદરાવાસીઓ તરફથી નૂતન વર્ષાભિનંદનના આશીર્વાદ સાથે હું આ લોકોને આવકારું છું.